ઝાલોદ તાલુકામાં પ્રાંત અધિકારીને આંગણવાડીની બહેનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતની 1 લાખ વર્કર હેલ્પર બહેનોના માનદ વેતન વધારા સહિતની પડતર માંગણીઓ અંગે નિર્ણય કરવા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધી અને પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં આંગણવાડી વર્કર હેલ્પર બહેનોએ જણાવ્યું હતું કે નવા કે સારી ક્વોલિટીના મોબાઈલ આપવા, વર્કરમાંથી સુપરવાઇઝરની 45 વયની મર્યાદા દૂર કરવી, નિવૃત્તિ વય મર્યાદા 60 વર્ષ સુધી કરવી, વર્કર નાના વેતનમાં 75% વેતન હેલ્પરને આપવા, આઈસીડીએસ સિવાયની વધારાની કામગીરી ન સોંપવી, આંગણવાડી વર્કરોને ફંડ, આઈએસઆઈ તથા પેન્શન યોજનાનો લાભ આપો, આંગણવાડી વર્કરોનો ભરપગારી રજાઓ તથા માંદગીની રજાઓ સહિતની રજૂઆતો તેમજ દિવાળી બોનસ આપવામાં આવે. સુપ્રીમ કોર્ટના હુકમ અને જિલ્લાઓમાં થયેલ લેબર કોર્ટનો હુકમ થયેલ ગ્રેજ્યુટી કેસોમાં ગ્રેજ્યુટી ચૂકવવામાં આવી નથી. યુનિફોર્મ અપાયા પણ હજી સુધી બ્લાઉઝની સિલાઈ આપવામાં આવી નથી. તે રૂપિયા 75 અપાતા હતા, તેમાં વધારો કરી રૂપિયા 300 લેખે ચાર યુનિફોર્મના રૂપિયા 1200 આપવામાં આવે. દાહોદ જિલ્લામાં પોષણ સુધારના બિલો ચૂકવાતા નથી. ઓડિટના નામે ધમકાવી અને બેફામ લૂંટ ચલાવી વર્કર પાસે પૈસા લેવામાં આવે છે. આમ વિવિધ પ્રકારની માંગણી સાથે ઝાલોદ તાલુકાના પ્રાંત અધિકારી શ્રી મારફતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર ગુજરાત પટેલ રાજ્યને ઝાલોદ તાલુકાની આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોએ આવેદનપત્ર આપવામાં આવ્યું. બ્યુરો ચીફ આંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા, karjan sandesh news, Dahod.